હેલો કેમ છે જાળ નાખીએ અને આપણે પોતે ફસાઈ જઈએ એટલે નીકળતા વાર તો લાગે ને થોડા દિવસ કરી લે પછી તો જંગ જીતી જઈશ અરે છોર છોળા બધી વાત તું સુરત છે તો સુરત તો પોક તો ખરા આવ આજ જ આંગળીયાથી વડોદરા મોકલી આપ હા હા એટલે સાંજે રામ અને પોકની જમ હા હા એટલે થઈ જાય સાંજની રામ જમ ઠીક છે મામા આજ જ જઈને પોક મોકલી આપીશ હા થેન્ક્યુ થેન્ક્યુ બિંદાસ્ સ્વભાવની નેહા આકુળ યાકુળ બનીને રાહુલને કહે છે કે જલ્દી તું છૂટાછેડાના પેપર તૈયાર કર પણ રાહુલ બહાના બતાવીને ટાઈમ પાસ જ કરતો હોય છે નેહા રાહુલથી છૂટવા રાહુલને ઉલ્લુ બનાવીને કહે છે કે વડોદરાથી અમારા નોકર હાથીનો ફોન આવ્યો હતો અને મારા મામા ચંદ્રકાંતને એટેક આવ્યો એટલે હોસ્પિટલમાં દાખલ કર્યા છે એટલે મારે જવું પડશે તો રાહુલ પણ કહે છે કે હું પણ આવું છું અને પછી રાહુલ અને નેહા મામાની ખબર પૂછવા વડોદરા આવે છે નેહા આપણે હોસ્પિટલ જવું જોઈએ અહીં શું આવ્યા છીએ આપણે

હું આપણા વકીલ પાસેથી આ ડિવોર્સ પેપર લઈ આવી છું એક વખત એ આના પર સિગ્નેચર કરી દેશે ને પછી તું ફરીથી આઝાદ જિંદગી જીવી શકીશ હવે જે કરવાનું છે ઝડપથી કરવું પડશે પેલો રાસ્કલ આ પેપર્સ પર સાઇન કરશે એને તો શું એના બાપને પણ આના પર સિગ્નેચર કરવા પડશે તો બસ જોતી જા હું હમણાં જ જઈને આના પર એના સિગ્નેચર લઈને પાછી આવું છું

એ તો જ્યારે તમારા ઉપર જુદી જુદી કલમ લગાડીને તમને ફિટ કરી દેશે ત્યારે તમને ખબર પડશે કે કેવો માણસ છે